વીજ દોડ રસ્તાના પ્રશ્નો બાબતે તેમજ વિવિધ સમસ્યાઓને લઈને આપ પાર્ટી ઝઘડીયા દ્વારા તથા ફાધરના રહીશો દ્વારા રહેણા મકાન તથા રસ્તો બનાવી આપવા બાબતે પ્રાંત અધિકારી આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું જ્યાર દેડિયાપાડાના ધારાસભ્ય અને ઝઘડીયા ના રાજકારણ માં મજબૂત સંગઠન આજે પણ ઝગડીયા તાલુકામાં ઔદ્યોગિક વસાહટો લિગનાઇટ પ્રોજેક્ટની ખાણો રેતીની લીઝો સિલિકા પ્લાન્ટો આવેલ છે જેમાં સરકાર વાર્ષિક હજારો નહીં પરંતુ કરોડોની આવક થાય છે છતાં સરકાર દ્વારા વિસ્તાર ના લોકો સાથે જાણે ભેદભાવ રાખવામાં આવતો હોય એવું તેમને લાગી રહ્યું છે આ વિસ્તારમાં રાજપાડી લિગ્નાઇટ પ્રોજેક્ટમાં ભૂતકાળમાં અનેક ગામો વિસ્થાપિત થઈને દેશના વિકાસમાં સહભાગી બન્યા છે હાઈ ટેન્શન લાઈનમાં જમીનો ગુમાવી છે છતાં પણ ઘર વપરાશ અને ખેતીવાડી માટે પૂરતી વીજળી આપવામાં આવતી નથી વીજ કંપનીના કર્મચારીઓ પણ લોકોને યોગ્ય જવાબ આપતા નથી જેનું નિરાકરણ લાવવું જરૂરી બન્યું છે આ વિસ્તારને જિલ્લા મથક સાથે જોડતો અને

રસ્તા બનાવી આપવા માટે જવાબ આપવામાં આવ્યો જેવી બાબતો માં કોઈ વાહન કે એમ્બ્યુલન્સ તેમના ફાધર્સ કોર્ટર વિસ્તારમાં આવી શકે તેવો રસ્તો નથી આ બંને તેમની માંગણી સ્વીકારવામાં આવે અને તેનો અમલીકરણ થાય તેવી માંગ કરાઈ હતી માણસની જરૂરિયાત જોઈએ ને તો રોડ રસ્તા અને પાણી હવે સૌથી અગત્યનો જે હમણાં સડક તો પ્રશ્ન છે રસ્તાનો પ્રશ્ન છે હું તો ભરૂચ જિલ્લાની વાત નથી કરતો આખા રાજ્યની વાત કરું છું અને એમાં ખાસ કરીને જે પછાત તાલુકાઓ છે ને એની અંદર જો રસ્તાઓ જોયા હોય ને તો મારી ફોર વ્હીલ ગાડી છે ને એ ગાડી આખા ખાડામાં બેસી જાય એવા રસ્તા છે હવે સૌથી અગત્યની બાબત એવી છે કે માનો કે આજે કોઈ જગ્યાએ મીટિંગ હોય કોઈ રાજકીય વ્યક્તિ આવવાના હોય તો રાતોરાત રસ્તા બની જાય તો હું એમ કહું કે પૈસા ક્યાંથી આવે એમ રાતોરાત જો રસ્તા બની જતા હોય એક વ્યક્તિ માટે તો એ પૈસા ક્યાંથી આવે હવે આખા જિલ્લાની અંદર ઝઘડિયા તાલુકો ઔદ્યોગિક વિસ્તાર ગણાય એશિયાનો સૌથી સારામાં સારો વિસ્તાર જે સરકારને આવક આપે રોજે રોજ કરોડ રૂપિયાની આવક આપે જીએમડીસી કોરિયો અન્ય વિભાગો છે ખાણ ખનીજ લાખો રૂપિયા આવક આપે અને રોજ હજારો વાહનો જાય હજારો માણસો જાય અને એને આ તકલીફ પડે એક માણસ માટે રાતોરાત પૈસા મળી જાય અને આટલા લોકો રોજ આવન જાવન કરે વાહન વ્યવહાર જાય એના માટે સરકાર પાસે પૈસા નથી તો અમારે એવું કેવું છે કે આ રસ્તો સત્વરે રિપેર કરે અને લોકોને લોકોને જે હાલાકી છે માને કોઈ બીમાર વ્યક્તિ હોય બીમાર વ્યક્તિને લઈ જવું હોય તો ભરૂચ લઈ જવું હોય બરોડા લઈ જવું હોય સુરત લઈ જવું હોય તો સાંજ પડે સાહેબ પહોંચતા આવા મોટા ખાડાઓ ગાળતા ગાળતા અને માનો કે ડિલિવરીની જે બેનો હોય ને એને તો લઈ જાય તે બેનને જ ખબર પડે કેટલી એને સહનજીલતા હોય કેટલી એને તકલીફ પડે તે એટલે અમારે સરકારને કેવું છે કે આ જે એક વ્યક્તિ માટે જો આટલો બધો ખર્ચ એક રાતમાં જો થઈ જતો હોય તો હજારો લોકો આવન જાવન કરે છે અને જે રોજીરોટી માટે જાય છે રોજીરોટી માટે જવું હોય જીઆઈડીસીમાં જવું હોય દાખલા તરીકે તો મારે હું જીઆઈડીસી નોકરી કરું દાખલા તરીકે તો મારે સાત વાગ્યાનો ટાઈમ હોય તો હું આઠ વાગે જાઉં નવ વાગે જાઉં તો ગેટ પરથી મને પાછો કાઢી દે છે તો આટલા માટે અમારે વિનંતી છે આવા અનેક અનેક બધી સમસ્યાઓ છે તો આ સમસ્યાઓનું સમાધાન સરકાર સત્વરે કરે અને ખાસ કરીને રસ્તા બનાવે રોડ રસ્તા અને પાણી જે જીવન જરૂરિયાતની જરૂરી જરૂરિયાતો છે પૂરી કરે એવી મારી સરકારને નમ્ર અપીલ છે વિનંતી કરું છું સત્તાના નશામાં ચકચુર થયેલી આ સરકાર ગાંડી તૂર બની એના અધિકારીઓ આજે ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે આજે ઝઘડિયા તાલુકાના સમગ્ર રસ્તાઓ ભ્રષ્ટાચારના કારણે બસ મોટા ખાડાઓ પડી રહ્યા છે એના કારણે ઝઘડિયાની જનતાને ખૂબ મુશ્કેલી અનુભવાય છે આજે ઘણા અકસ્માતો થયા છે એની ભોગ આજે ઝઘડિયા તાલુકાની જનતા બની રહી છે આજે ઝઘડિયા તાલુકામાં ઔદ્યોગિક વસાહતો રાજપાડીમાં લિગ્નાઇટ પ્રોજેક્ટ કોરી ખાંડ વગેરે આવેલું છે આજે દેશ અને આ રાષ્ટ્રના વિકાસમાં સૌથી મોટો ફાળ આપણે ઝઘડીયા તાલુકાનો રહ્યો છે તોય છતાં આજે ઝઘડીયા તાલુકાની વિકાસથી વંચિત રાખવામાં આવ્યો છે આજે ઝઘડીયા તાલુકામાં ના તો એક શિક્ષણની સારી શાળાઓ છે ના તો આજે શાળાઓમાં શિક્ષક છે ના તો શાળાઓના સારા ઓરડાઓ છે નહીં તો અહીં સરકારી દવાખાનાના ઠેકાના આટલી બધી બાબતો હોવા છતાં આટલો બધો વિકાસમાં ઝઘડિયા તાલુકો ફાળો આપે છે તોય છતાં આજે ઝઘડીયા તાલુકાને વિકાસથી વંચિત રાખવામાં આવ્યો છે એ બાબતે આજે ઝઘડ આપણે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે તાત્કાલિક ધોરણે આજે રોડ રસ્તાઓ જે ખાડા પડેલા છે અધિકારીઓના ભ્રષ્ટાચારના કારણે તાત્કાલિક એનું સમારકામ કરવામાં આવે જો ટૂંક સમયમાં સમારકામ કરવામાં નહીં આવે તો ઝઘડિયા તાલુકા આમ આદમી પાર્ટીની ટીમ સમગ્ર ખાડાઓમાં કમળનું ફૂલ રોપીને એનું ખાડાઓ પૂરવાનું કામ કરશે